ના પાડું છું, ના પાડું છું તને.
બાપા, બાપા, બાપા,
ના કહું છું, ને મોકલું. ના પાડું, અરે ના પાડું છું, જાતું નહીં કોઈથી.
બાપા, બાપા, બાપા,
બે મેલો, બે મેલો, બે મેલો, બે મેલો, બે મેલો, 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 મેલો.
બાપા, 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 તમે ગમે તે કરો, મૂછો ઊંચી કરો, લેબુ ચડાવો બાપા.
હા, લેવડો ઉતરો હવે. હાણે બેહી રહ્યા હો. હેડ. એ હું મચેડ મચેડ કરે એટલે ભાવ ઉતર કે હવે
ઉતરો કાકા, પણ
ના પાડો કે ઉપર મચેડ મચેડ મત કરે.
આવડા મોટા છે તો બોલ બોલ કરે જોઈ પાછા જીગન તો.
તે મોનતા ને મારું જ શું કરું તાણ? ધંધો બંધો કરતા જોરા, ટ્રેક્ટર લઈને આલે, ધંધો કરતા જોરા આવડતો કે હવા આવડતું ને. લેડો હવે.
એ કાકા, આ મોચલા આવો સોયલો હમણાં
એટલે હું તારો બાપ છું કે તું મારો બાપ છે? હેડ મોતલે જલ્દી જતા કને કે મેલ્યો હેડ.
તો લાવો કરો પણ તો જેના અમાર મારે શેરડી ના આવ્યા હોય થાચીને છે ને
તે કના ભલે મજૂરી કરું તાણ, તમારા ભલે મજૂરી કરું હું.
તો લેતા આવો કદાચ પેલી હે જી લેતા આવતા નહીં તાણે.
તે લીએ કે તાણ વાત કરે.
હા
ઓલા ઢલે ઢાળો બેહવું મારે.
લો બે હો હવે
તે બેસો. શું છે? પાણી પડતે પાણી પીવું જાજે. હેડજી હેડ. હા, શેરડી ના થાક લાગ્યો તા.
કોણ ના આવ્યું જીગન તો આ આવું નહીં. તમારે કોમ તો કરો, તમે હાથી ચેટલું કામ કરાવું હું આખો દાડી.
શું તે
પેલી હે જી લેવા તો હેડો માથી.
લઈ આવો જઈને. મારે કેવું માનો તમે? હું કોમ બતાડું કોમ. હાલ પોણી બાજુ તઈ લાયા મારે ભલે પોણી
આ પેલી હોત તો ન લઈને આલો, પાણી કીધું હોત તો તમે આવતા તો હો ને.
તે લેતા આવો જઈને પડી દે. હા ને ઓ અમારે કેવું તો મોનતા છો ને, કોમ તો કરતા ને. દસ દસ ટોકા કરો, નાના ઘરમાંથી બહાર નીકળો. તે લઈ આવો જઈને.
હેડો રોધીને આલો તો ખરા, ખાવા થાવ બે જણો.
હા, લેતા આવો જઈને. હા, અમારે માર તો જો મારે તો હોટલો ઘણી બેટા, હું ગમે ત્યારે ખાઈ લી હોટલમાં જઈને, તમારી ચિંતા કરો.
તો પૈણા બો નતો તને એ ટાઈમમાં પછી ત્યાં તો તમે કહેજો
આપણે જોયા બાબાને.
તો હું જો મારા હારાને એકલો હું તેડતા હું જઈને.
હેડ હેડ હા જા.
હા, હારો ચમ ના હાલે? હું જો
પાછા એ જો લખણા રહી ગયું, લડાઈઓ મત કરજો એ જઈને.
માં હારો મને હું બોલે અને હાલત તેડતા હું જઈને
જતા બાયડી લેવા.
લઈને જ આવ્યો હું.
હા જો બાયડી લેવા હેડે આવી.
હોવે પછી પાણી મંગાવો
હું આ ચેવો હાલત જોવું મારે, જો લેતા આવજો.
જો લેવા ચમ ના લેવા.
અમારા હારો રહ્યા ને તાણા સોરી મીચી પછી ઘરમાં કોશી ગાલી એમ થાય ને કે જમાઈને જુવાઈ કરીને બાપડા કોમ કરવા માટે. આ રહ્યું જ છે. અરે ક્ષેત્રમાં હારને ભાગ રાખી ખબર ના પડે કે જમાઈ બાપડા શું કરતા હશે. આ તો હારાને હોમો થઈ જવું તો લઈને જ જવું, વહુને તેડીને જ જવું લઈને. હારો ના મને હારાને ફેટા બાઈ બરાબર ના. તાણે છોડીને 2 લાખ રૂપિયા લીધા ને હવે તાણે બેકલ તો જોર આવે. જો હારો ઘેર જ હશી. હાલ તો બોલી જો, પણ હારો મને નથી આપોટી પાસે હારા મારશી તો પછી કરી રહ્યા. એ મૂળ તો બાપ જ થાય કે. બાપા
કેટલો આવ્યો કેટલાજી? ચમ આયા તમે હોય?
આ તો કીધું ઓટો મારતો જઉં,
ના પાડી તું, ચમ હોય આયા છો?
આ તો કીધું ભેગો થતો જઉં, કીધું આવ્યો તે.
છોડી રાખવાની તેવડ ના આવે તો હું લ્યા પહેરવા આયા છો? જેના આના પૈસા ઉછીના લઈ લઈને આલતા નહીં, ઘરમાં માગવા તમે બાયકો લઈ લઈને ભટકવા જતા રહો છો. એટલે ઘેર એનો અભળવું પડે.
ચો જેમાં ટીના
એ ટીનાને મોકલવાનું નહીં હોય.
મોકલો લેવા, આમાં તો ખાવાના વખો તાણે.
તે વખો તો થાય, તમારા કરમ એવા. મજૂરી બજૂરી તો કરવી નહીં અને બાયકો લઈને આડાવાળા ગામમાં ફરવું છે.
હવે તમારું બાફી ખાવી મોકલો કે તાણે.
આ બાફી ખાવી કે ના ખાવી હોય, ભૂસે મરવા મોકલવાની.
તો હવે ભૂસે મરતી નહીં, મોકલો તમે.
આ થોડું ઘણું 100-200 રૂપિયાનું કામ કરશે એ ઠઠાઈને આવો સોરા.
લેવા આવ્યો મોકલો.
નહીં મોકલું. એ મોળાજીને મોકલજો.
ચમ નહીં મોકલું કોઈ?
એ તો તમારા બાપાએ તમને માથે ચડાયા છે. છોકરો તો ગમે એટલો વાલો એને માથે ના ચડાવાય. માથે ચડી જાય છે, બાપના માથે કૂદો છો.
હો ચાલ્યા માથે મેકલો તમે હેડો.
નહીં મોકલીએ, આજે નહીં મોકલું, કાલે નહીં મોકલું.
મોકલવી પડશે મને, લેવા આવ્યો કોઈ વળી.
ના, નહીં મોકલું.
તને 2 લાખ રૂપિયા લીધા તને વળી ચીમ નહીં મોકલો કોઈ?
તે પૈસા તો હવ લે છે, હું એકલો નવાઈ નો લઉં છું.
તો 2 લાખ રૂપિયા તમને આલવા મેકલ્યા હતા, મેકલો મન તો તાણે.
આજે 2 લાખ રૂપિયા હમણાં જ્યાં હોય છે બેસતું કરું હમણાં તારે.
શેનું બે તું કરો મેકલો વળી. હા
અરે તું જા અહીંથી, નહીં મોકલું ના કીધું ને તને.
હું તો લીધા વગર નહીં જોઉં વળી.
હા, નહીં મોકલું, તારા બાપાને બોલાવી લાવજે.
ના
નહીં મોકલું, તું જા અહીંથી, નહીં તો હમણાં બેસતું કરવું.
ના શેનું બે તું કરો મને મોકલો આલો.
હા, નહીં મોકલ્યું તને મોકલ્યું ના કહું છું તને.
નહીં મોકલતા તમે.
જતું રહું છે, નાહી જા, તને ના પાડું છું ને.
હમણાં વાઢી નો છું, આવી તો વાઢી નો છું તને હમણાં.
મોકલો કે કાકા.
નહીં પાડું છું, જા લે, તને કેટલી વખત નાખી દઉં, તું જા, તારા મોળાજીને મોકલજે હોય. હેટ, ત્યાં જાય છે કે નહીં જાતું? હું બેસતું કરું.
હું તો લીધા વગર નહીં જઉં જો.
આજે નહીં મોકલું લ્યા.
ના, હું તો લીધા વગર નહીં જઉં.
તને ના પાડું છું, જતો રહે છે. ના પાડું છું, ના પાડું છું તને, ના કેવું કરતું નહીં. તને ના પાડું છું, નહીં મોકલું તને, નહીં મોકલું તને, ના કહું છું, નહીં મોકલું. તારીને આજે નહીં મોકલું, કાલે નહીં મોકલું, નહીં મોકલું એટલે નહીં મોકલું. તારા બાપાને લઈને આવી. ના કહું છું, ના કહું છું, તને ના કીધું, તું હજી જાતો રહે લ્યા. મારા ધોળામાં ધોળ મત મત, તું જાતો રહે અહીં.
ના, હું લઈને જ જાય.
ટીનાડી નહીં મોકલ શકે જમાય છે.
તા મોકલી નહીં કે?
નહીં મોકલવી. ના પાડું છું, ના પાડું છું તને, નહીં મોકલું, નહીં મોકલું, ના પાડું છું તને. કેવું કર.
હા, બાપા લઈને આવું હું તો.
હા, જા, તારા બાપાના મુળાજીને લઈને આવજે.
ઓવા, 2 લાખ રૂપિયા લઈ જાય, છોડી મોકલતા નહીં.
આ 2 લાખ રૂપિયા દુનિયા લે છે, હું એકલા ટોણી બધું. હા, બાપાને લાવવાની વાત કર. ના પાડું, ના પાડું, ના પાડું છું, ના પાડું છું તને.
કાકા મોકલો કાકા.
ના પાડું એટલે ના પાડું, ના પાડું છું.
કાકા, બાપા, બાપા,
દેવા નહીં, ખવડાવ દેવા નહીં, ખવડાવ દેવા નહીં.
એ બાપા, એ બાપા, એ બાપા,
આદિ.
અરે દેવા પાડું એટલે ના પાડું છું, જાતું નહીં પછી.
બાપા, બાપા, બાપા.
ના પાડું છું તારા વાઢી નાખ્યું હમણાં વાઢી.
બાપા લઈને આવું, મારા બાપા લઈને આવું.
અને કેવું કરતું નહીં. અને બાપાનું બોલાવવાનું કે, બાપાનું બોલાવવાનું કે છે, બાપાનું બોલાવવાનું કે છે. જા, તારા બાપાને બોલાવીને લાવજે. મુળાજીને બોલાવીને હોય આલુ મુળાજી નહીં.
અરે લાઈ મુક બાપા, પાવડ તોડ દઉં છું બાપા. મારો હારો છે દુશ્મન પાછો છે. બાપા, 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 તલવાર કાઢો બાપા, મૂછો લેવું ચડાવો બાપા, સમય આવી ગયો બાપા.
હા, શું સલાહ? શું થયું? ચમ ચમ લે, પણ શું થયું?
યુદ્ધ થઈ ગયું, યુદ્ધ.
શાનું યુદ્ધ થઈ ગયું?
મારા હારો મને મારી ગયો બાપા.
હું તને કહેતો હતો કે મન એ મારશે ડોહોય રે.
બાપા તમે ગમે તે કરો, મૂછો ઊંચી કરો, લેબુ ચડાવો બાપા.
લે, મૂછોમાં લેવું ના લે, બકરે લેડીઓ મુજ ના કરતા તું.
ના બાપા, મારો હારો મારી ગયો તમારા છોકરા બાપા.
તાણે મૂછો પર લેબુ મૂકવા એટલે બકરે લેડી મુજ.
બાપા તમે હેડો હાલ ના હાલ ન્યાય કરો બાપા, મારો હારો શેનો મારી જાય તમારા છોકરાને.
લે હેડજે.
બાપા તારે બાપા પાવડ છોડ દે બાપા.
કીધું તો શું થયું?
હું કીધું મેકલો ટીનાને કીધું,
તે બીજું કોઈ બોલ્યા નતા?
કોઈ બોલ્યા નહીં કે મૂળો બોળો હું તોડી દે કે મારું તાણે
હા, એવું કીધું. લે હેડ, લે બતાડો કે મૂળો વસ્તુ શું બતાડો, હેડ.
તમે એ જો બાપા. બાપા બોટો બોટો લઈ લો બાપા.
લે હેડો.
આ તો મારો હારો ના કે તમે ના બાપા લડાજો તમે બાપા એમ.
સમય આવી ગયો બાપા.
હા, તું હેડ.
બાપા બાપા, જો મારો ચપ્પલ ચપ્પલ બાપા, તાણા બાપા જો મારો મને તો મારા હારાને ખબર પડે બાપા.
અલે હું શું હેડે હેડ. શું માર્યા? મારો કેવું માનતા નતા અને હમણાં ફાલે ચડાઈ નાખે તે શું મારે વેવાય ના બરોબર માર્યા.
બાપાને ઠોકો પાડું. હારા એ હારા હારા આઈ જો
અલ્યા એવું ના કેવરાય લ્યા, એવું કેવરાતું છે?
તો હારા ને હારો જ કહું કે બાપા ના તો બાપા ન કહું.
બાપોને આ કઈ કહેતો તાણે આ લેડ
હારા આઈ જો હારા, તમારા ભાઈ જો જુઓ જમાઈ આવ્યો હારા.
એટલે એ આવું જ ના કેવરાય લ્યા.
આઈ જો મને મારી યાર હારો છે. આઈ જો
વેવાય
આ છોકરો જાણે કે જમ જાણો તમે શું રોમ રોમ કરો?
આવો, રામ રામ.
આવા આવા કેટલા નંગ જણ્યા તાણે?
શું થયું? કેમ શું થયું? આ એક જ છે, આ હવે એક જ છે,
એક છે કે બે ચાર છે આવા? આ ખોટા રૂપિયા તમારું નાક કપ.
એટલે તો ચાલતા ને.
એ એટલે તો હેડતા જ નહીં ખોટા રૂપિયા.
એટલે શું થયું?
અરે શું થયું? આ કમાવાની ટેવ જ નહીં.
હા
આ હું જોપે ગયો તો બાઈકો લઈને ફોમી છે. આ ફોન આવડા મોટા મોટા, અને આ પેલી છોડીને મોકલી તો લુગડા લાવવાના ઠેકોણા નહીં.
તે શું થયું?
તે આ હોય તેડવા આવ્યા છે.
ઓ આયા તારે કઈ
કોમ ધંધો તો કરતા નહીં તમે. તમારા સિયાન કોઈ કહેતા નહીં.
અને ચાર આયા તેડવા રે.
આ હાલ આવ્યા હતા હમણાં.
બાપા બાપા ખોટું બાપા. હારા મારો મને હારો મારી ગયો મને બાપા.
તું પેલા તો મને,
હારા બાપા બરાબર ને મારો લો.
તું પેલા તો મને એમ કે, તું પેલા મને એમ કે હું ટ્રેક્ટર છેડીને આવ્યો અને તારા પાણી મંગાવ્યું અને તું કે હું એ જઉં. મારા મારા તું તો ખાલી એમની હતો હજી અને તું હાચું કલો આવ્યો હતો.
તારા બાપા તમે કીધું તો તું પણ આમાં હારો ચેવું કી કે લઈને મૂળો મૂળો હું તોડી રહી મારું ને.
એ તમે એવું કીધું તું
એ તોડવાની વાત ના કરી હો, એ તમારા છોકરાઓને આવડે. હવે ગઈડિયાઓને એવું તોડવાની વાત ના આવડે.
એ ભાઈ, તમે માર્યો કોને?
મારે મારે ના હોય પહેવા નહીં દઉં.
શો માર્યો? શો માર્યો?
અને ઓભળો બે ઓભળો એક.
આ પકડજો, આ પકડો પેલા. ઓમે આ ઘણા દાડાથી મને ખૂબ હેરાન કરતો હતો, મારો કેવું અભળતો ને.
હા, હું આજે નહીં મોકલું, કાલે નહીં મોકલું.
તમે મત મોકલજો.
હા, નહીં મોકલું.
તમે વાર માર્યા કે?
મેં તો મારે આવો તમારે મારો જ મારો.
આ શો માર્યા? ઓમે ના બે મેલો, બે મેલો, બે મેલો, બે મેલો, બે મેલો, મેલો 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 મેલો, બે મેલો, બે મેલો.
બાપા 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 લાગો બાપા બાપા.
એટલે બે ભાઈ, આ શિવ મરી નહીં જો કે લ્યા?
હા, મરી તો નહીં ગયો. એ મારે નહીં, બધા આપણે બેને મારે એવો છે.
હે
આ જો આ હાલે છે આખું.
ઓવે
એટલે આ ધતિંગ કરે છે. આવા ધતિંગ તો કંઈક જોફા કર્યા.
ખાલી આ રોજનો નાટક છે એનો. અરે તાણે હવે હું શું કહું, આ વળી આવે ને એટલે ઊભા રાખજો ખાલી.
હા, એટલે એનો આનો રવડ તો મોકલો તમે. હા, ના હોય તો હું એને મોક આપડા એ.
અને હલકા આવે ને તો તમે તાર બોધો પર આવો સુખ શાંતિ.
હા, અને ઓભળો, આ 2 લાખ રૂપિયા આલવાની વાત કે છે. 2 લાખ રૂપિયા તો હવ લે છે.
છે ને 2 લાખ રૂપિયા
હા, એક મેં તમે 2 લાખ રૂપિયા લીધા મારા બાપા 2 લાખ રૂપિયા છે ને મેં લીધા, એને ખબર છે કોઈ?
પ્રભુ
એ તો કોઈ ખબર નહીં.
હા, તારે છે ને મને 2 લાખ રૂપિયા લીધા. જો નાઠું જો ધતિંગ વાળા.
હા, આના નાટક કરે.
બાપા રે, મારા હારો મારો બાપો બેગ થઈ ગયા. થોડી હોય બાપા. મારા તો દોસ્તોને ઘેર ના આવું, આવું જ ઘેર ઘેર દાદા ના આવું.
અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. બોલો.
તો લાઈક કરો,
શેર કરો.
કમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી.